નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો ગુજરાત માટે મોટી ઘાત છે, અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ડરામણીઓ આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો મિત્રો તેની વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જેમાં મિત્રો ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું સંકટ ખેડૂતો ઉપર આવી રહ્યું છે. આ કમોસમી વરસાદ ખેડૂતો માટે મોટી મુશ્કેલીઓ લઈને આવી રહ્યો છે મિત્રો, જેમાં ખાસ કરીને ઘઉં પકવતા ખેડૂતોને વધારે નુકસાન થવાનું છે. આ આગાહીઓ જાણીતા હવામાન શાસ્ત્રી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી ગઈ છે. ગુજરાતના ખેડૂતો માટે મિત્રો અંબાલાલ શું કહી રહ્યા છે તેના વિશે મિત્રો માહિતી મેળવીએ તો ગુજરાતના ખેડૂતો ફરી એકવાર માવઠાનો માર સહન કરવા માટે તૈયાર રહેજો. ફરી એકવાર પાકમાં નુકસાન થાય તેવી ખેડૂતોની સ્થિતિ થઈ શકે છે તેવું મિત્રો જણાવી રહ્યા છે. વધારે વિકટ બને તો નવાઈ પણ નહીં, કારણ કે મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી દીધી છે. આ કમોસમી વરસાદ ગુજરાતના મિત્રો ફેબ્રુઆરીની શરૂઆતમાં પડવાનો છે અને પાંચ ફેબ્રુઆરી સુધી મિત્રો માવઠાનો માર આપણને જોવા મળવાનો છે. તો ખાસ મિત્રો જાણી લેજો, ગુજરાતમાં વરસાદ પહેલાં મિત્રો જોરદાર ઠંડીનો માહોલ પણ જોવા મળશે, કેમ કે મિત્રો તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો ઠંડી તો પડશે જ મિત્રો. સત્યાવીસમી જાન્યુઆરી સુધીનો મિત્રો ઠંડીનો ચમકારો પણ રહેવાનો હતો તેમાં મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો ઠંડીનું પ્રમાણ ઘટવાનું છે અને ત્યાર પછી મિત્રો વરસાદ પણ આવવાનો છે. એટલે કે મિત્રો સત્યાવીસમી ફેબ્રુઆરી પછી ગરમી થોડીક થશે, પરંતુ પણ પછી મિત્રો માવઠાનો માર થશે એટલે મિત્રો ઠંડી વધશે તેવું મિત્રો અત્યારે અંબાલાલ જણાવી રહ્યા છે. કમોસમી વરસાદના બાદ મિત્રો ઉમાળા ઉનાળાની મિત્રો ધીરે ધીરે શરૂઆત થવાની છે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. વાતાવરણમાં મિત્રો આવનારા આ બદલાથી મિત્રો સૌથી વધુ નુકસાન ઘઉં પકવતા ખેડૂતો માટે થવાનું છે. તો હાલ બદલાયેલા વાતાવરણથી મિત્રો અચાનક ગરમી વધી રહી છે તો અચાનક ઠંડી પણ વધવાની છે, જેના કારણે ઘઉં ઉપર તેની મિત્રો સીધી અસર આપણને જોવા મળવાની છે. તો મિત્રો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી કૃષિ વૈજ્ઞાનિકે મિત્રો આ વાતાવરણમાં કેવી દવાઓનો છંટકાવ કરવો તેના વિશે શું ધ્યાન રાખવું તેની પણ સલાહ આપી હતી. કૃષિ વૈજ્ઞાનિકોની સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ જણાવ્યું કે ઘઉં તથા જીરું પકવતા ખેડૂતો માટે પાંચ ફેબ્રુઆરી અને તેની આસપાસના દિવસો દરમિયાન શું ધ્યાનમાં લેવું તેની પણ સલાહ આપી હતી. ગુજરાતમાં આ વર્ષે મિત્રો ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ જેવો માહોલ થવાનો છે. ખાસ સૌરાષ્ટ્રમાં તો ઠેર ઠેર પાણી ભરાઈ જતાં પાક નિષ્ફળ નિષ્ફળ પણ ગયો હતો. ત્યાર પછી મિત્રો કમોસમી વરસાદનો પણ માર પડી રહ્યો છે.
ત્યાર પછી મિત્રો એક માવઠું આવી રહ્યું છે, ત્યારે આ વરસાદથી ઓછું નુકસાન થાય અને ખેડૂતોની મહેનતને પાણી ન ફરે તે માટે મિત્રો ભગવાનને પ્રાર્થનાઓ પણ અત્યારે બધા ખેડૂતો કરી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.